આજે આપણી પાસે એક ખૂબ જ એટલે રસપ્રદ સોર્સ છે. આમ જુઓ તો આ ધોરણ ત્રણના પર્યાવરણનો એક પાઠ છે.
હા.
પણ મને લાગે છે કે એમાં આપણા બધા માટે શીખવા જેવું ઘણું છે. પાઠનું નામ છે આપણી લાગણીઓની ભાગીદારી. અને એ નામ જ ઘણું બધું કહી જાય છે, નહીં?
ચોક્કસપણે. નામ સાંભળીને જ લાગે કે આ માત્ર માહિતી નથી, પણ અનુભૂતિની વાત છે.
બરાબર.
આ પાઠ એક સુંદર વાર્તા દ્વારા આપણને એ દુનિયામાં લઈ જાય છે જ્યાં સંબંધો, સંવેદનાઓ અને ખાસ કરીને આપણી ઇન્દ્રિયોની સમજને એક નવા જ દ્રષ્ટિકોણથી જોવાનો મોકો મળે છે.
તો આજે આપણે આ પાઠના દરેક ખૂણાને તપાસીશું, જેથી વાર્તા, પાત્રો અને તેમાં છુપાયેલો સંદેશ આપણા મનમાં બરાબર ઉતરી જાય.
બિલકુલ.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ વાર્તાના કેન્દ્રબિંદુ સીમાથી, ત્રીજા ધોરણમાં ભણતી એક છોકરી.
હા.
પાઠની શરૂઆત જ એનાથી થાય છે કે એ શાળાએથી આવીને ઘરમાં બે ખાસ વ્યક્તિઓ સાથે વાતો કરવા આતુર હોય છે. એનાથી મને પહેલો વિચાર એ આવ્યો કે બાળકોને પણ એક એવા શ્રોતાની જરૂર હોય છે જે તેમને ધ્યાનથી સાંભળે.
તમે બહુ સારો મુદ્દો પકડ્યો. આ માત્ર બાળકોની વાત નથી, આ માનવ સ્વભાવ છે.
ખરું.
એ બે વ્યક્તિઓમાં પહેલી છે સીમાના દાદીમા. વાર્તામાં તેમનું વર્ણન ખૂબ જીવંત છે. તેઓ સીમાની રાહ જુએ છે, તેને સાંભળવા ઉત્સુક છે.
હા, આ તેમનો સ્નેહ તો દર્શાવે જ છે, પણ કદાચ વૃદ્ધાવસ્થાની એકલતા તરફ પણ ઇશારો કરે છે.
બરાબર. અને તેમની શારીરિક સ્થિતિનું વર્ણન પણ ખૂબ વાસ્તવિક છે. ઘરડા છે, પીઠનો દુખાવો રહે છે.
અને દૃષ્ટિ અને શ્રવણ શક્તિ બંને નબળા પડી ગયા છે.
હા, એટલે જ સીમાના પિતાજી રોજ સવારે તેમને મોટેથી સમાચાર પત્ર વાંચી સંભળાવે છે. આ એક નાનકડી વિગત પરિવારના સભ્યો વચ્ચેના સહારા અને કર્તવ્યને સુંદર રીતે બતાવે છે.
સાચી વાત.
અને એ પણ નોંધવા જેવું છે કે આ બધી શારીરિક મર્યાદાઓ હોવા છતાં
તેમનામાં ગજબનો સ્વાભિમાન છે.
બિલકુલ. તેઓ પોતાના બધા કામ જાતે જ કરવાનો આગ્રહ રાખે છે. કોઈ મદદ કરવા જાય તો નારાજ થઈ જાય. આ વાત વૃદ્ધાવસ્થામાં પોતાની ઓળખ અને સ્વાયત્તતા જાળવી રાખવાના સંઘર્ષને દર્શાવે છે. અને પેલી મજાની ટિપ્પણી, આજકાલના છોકરા જાણતા જ નથી કે શાકભાજી કેવી રીતે કપાય.
હા.
એ માત્ર એક વાક્ય નથી, એ પેઢીઓ વચ્ચેના અંતર, અનુભવ અને પરંપરાગત જ્ઞાનની વાત કરે છે, નહીં?
દાદીમાનો આ સ્વાવલંબનનો ગુણ ખરેખર પ્રેરણાદાયક છે. અને રસપ્રદ વાત એ છે કે ઘરમાં એક બીજી વ્યક્તિ પણ છે જે આ જ ગુણને એક અલગ જ સ્તરે લઈ જાય છે.
રવિભાઈ.
હા, રવિભાઈ, જેની સાથે વાત કરવા સીમા આતુર રહે છે.
રવિભાઈનું પાત્ર આ વાર્તાનો આત્મા છે. તે સીમાના પરિવાર સાથે રહે છે. તેના માતા પિતાને ભાઈ ભાભી કહે છે. તેમનું પાત્ર પ્રેમ અને ધીરજનું પ્રતીક છે.
હમ.
મને જે વાત સૌથી વધુ સ્પર્શી ગઈ તે એ હતી કે તેઓ સીમાના બધા પ્રશ્નોના જવાબ આપે છે. ક્યારેય હું પછી કહીશ એમ કહીને વાતને ટાળતા નથી.
આ દર્શાવે છે કે તેઓ બાળકની જિજ્ઞાસાને કેટલું માન આપે છે. અને વ્યવસાયે તેઓ કોલેજમાં પ્રોફેસર છે. વિદ્યાર્થીઓ તેમને ખૂબ માન આપે છે. અહીં મને એક પ્રશ્ન થાય છે.
કહો.
ઘણીવાર આપણે દિવ્યાંગ વ્યક્તિઓને તેમની મર્યાદાઓના સંદર્ભમાં જ જોઈએ છીએ, પણ અહીં રવિભાઈનું પાત્ર એ છબીને સંપૂર્ણપણે તોડી નાખે છે. તેઓ શિક્ષક છે, જ્ઞાન આપે છે, રમૂજી છે.
તમે એકદમ સાચા માર્ગ પર છો. આજ તો આ પાઠની સુંદરતા છે.
અચ્છા.
તે ઉપદેશ નથી આપતો, પણ પાત્ર દ્વારા સમજાવે છે. અને એમના શોખ પણ જુઓ, સંગીત સાંભળવું, નાટકોમાં ભાગ લેવો, મિત્રો સાથે વાતો કરવી.
આ બધું જ શ્રવણ અને સંવાદ પર આધારિત છે.
બરાબર. જાણે કે એમની દુનિયા દ્રષ્ટિ પર નહીં, પણ અવાજ, શબ્દો અને અનુભૂતિ પર કેન્દ્રિત છે, જે તેમની સંવેદનશીલતાને વધુ તીવ્ર બનાવે છે.
અહીંથી જ વાત ખરેખર ઊંડાણમાં ઉતરે છે. રવિભાઈ જોઈ શકતા નથી. પાઠમાં વર્ણન છે કે તેઓ બહાર જાય ત્યારે સફેદ લાકડીનો ઉપયોગ કરે છે, જે
પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓની એક ઓળખ છે.
હા, પણ ઘરમાં તેઓ એટલી સહજતાથી ફરે છે કે કોઈ કહી ન શકે કે તેઓ જોઈ શકતા નથી.
આ તેમની આત્મનિર્ભરતા અને પોતાના પર્યાવરણ સાથેના ઊંડા જોડાણને દર્શાવે છે. અને દાદીમાની જેમ જ તેમને પણ પોતાના કામ જાતે જ કરવા ગમે છે. એક બહુ સૂક્ષ્મ પણ મહત્વપૂર્ણ ભેદ સમજાવ્યો છે. મદદ કરવી અને મદદ લાદવી એ બે વચ્ચેનો તફાવત.
દયા નહીં, સન્માન આપવાની વાત છે.
બિલકુલ.
અને તેઓ માત્ર રોજિંદા કામ જ નહીં, પણ એક પ્રોફેસર તરીકે પોતાનો અભ્યાસ પણ કરે છે. એ કેવી રીતે? પાઠમાં ઉલ્લેખ છે કે તેમના વિદ્યાર્થીઓ
પુસ્તકોનો અવાજ રેકોર્ડ કરીને તેમને આપે છે, જે તેઓ સાંભળે છે.
આ ટેકનોલોજીનો કેટલો સુંદર ઉપયોગ છે, નહીં?
ચોક્કસ. અને ટેકનોલોજી ઉપરાંત એક પરંપરાગત પણ અદ્ભુત પદ્ધતિનો ઉલ્લેખ છે.
પેલી ખાસ પુસ્તકો?
હા, તેમની પાસે ખાસ પ્રકારના પુસ્તકો છે, જાડા પાનાવાળા, જેના પર ઉપસેલા ટપકાઓની હાર હોય છે. રવિભાઈ આ ટપકાઓ પર આંગળીઓ ફેરવીને વાંચે છે. આ સ્પર્શ દ્વારા જ્ઞાન મેળવવાની એક જાદુઈ દુનિયા છે.
અને તેમની દૃષ્ટિ ન હોવાને કારણે તેમની અન્ય ઇન્દ્રિયો અત્યંત સતેજ થઈ ગઈ છે.
વાર્તામાં એક પ્રસંગ છે જ્યાં સીમા મજાકમાં
એમની લાકડીની જગ્યા બદલી નાખે છે. હા, રવિભાઈ અકળાઈ છે, પણ ગુસ્સો નથી કરતા, કારણ કે તે જાણે છે કે સીમા તેની નાની બહેન છે. આ તેમનો સ્નેહ અને સમજણ દર્શાવે છે.
પણ તેમની સંવેદનશીલતાનું શિખર તો ત્યારે આવે છે જ્યારે સીમા શાળાએથી ઘરે પહોંચે છે. તે હજુ ઘરમાં પ્રવેશે જ છે.
ત્યાં જ રવિભાઈ કહે છે, સીમા, આજે તું ખૂબ જ ખુશ જણાય છે.
આ વાંચીને પહેલીવાર તો નવાઈ જ લાગે કે આ કેવી રીતે શક્ય બને?
આજ તો આશ્ચર્યની વાત છે અને પાઠ તેનો જવાબ પણ આપે છે. રવિભાઈ ફક્ત સીમાને જ નહીં, પરંતુ કુટુંબના દરેક સભ્યને તેમના હલનચલનના અવાજથી,
તેમના પગલાના અવાજથી ઓળખી લે છે.
આ કોઈ સામાન્ય શ્રવણશક્તિ નથી, આ વર્ષોના અભ્યાસ અને ધ્યાન કેન્દ્રિત કરવાનું પરિણામ છે.
અને વાત માત્ર ઓળખવાની નથી, તેઓ એ અવાજો પરથી વ્યક્તિનું મૂડ પણ પારખી લે છે. કોણ ખુશ છે અને કોણ નાખુશ.
મતલબ, આ માત્ર સાંભળવાની વાત નથી, આ અનુભવ અને ભાવનાત્મક સૂઝની વાત છે.
બરાબર. આ એક પ્રકારની ઇમોશનલ ઇન્ટેલિજન્સ છે જે દૃષ્ટિ પર આધારિત નથી. જ્યારે સીમા જણાવે છે કે તે ફૂટબોલ ટીમમાં પસંદ થઈ છે, ત્યારે રવિભાઈ તેને શાબાશી આપે છે અને કહે છે,
આજથી તું મને ફૂટબોલની તાલીમ આપનાર કોચ છે. આ મને બહુ ગમ્યું.
હા, એ પરિસ્થિતિને કેટલી હળવી બનાવી દે છે.
પોતાની મર્યાદાને પણ રમૂજથી જોવી એ બહુ મોટી વાત છે. તે સીમાને પ્રોત્સાહન પણ આપે છે અને સંબંધને વધુ મજબૂત પણ બનાવે છે.
બિલકુલ. અને આ જ બિંદુ પરથી પાઠ આપણને, એટલે કે વાચકને, માત્ર નિષ્ક્રિય શ્રોતા નથી રાખતો.
એ આપણને સક્રિય રીતે વિચારવા અને અનુભવવા માટે પ્રેરે છે.
હા, આંખે પાટા નામની રમત દ્વારા.
જેમાં એક બાળકની આંખે પાટા બાંધીને તેણે સ્પર્શ દ્વારા બીજા બાળકને ઓળખવાનો હોય છે. આ માત્ર એક રમત નથી, આ એક અનુભવ છે.
ચોક્કસ. આ પ્રવૃત્તિનો હેતુ માત્ર દયાભાવ જગાવવાનો નથી, પણ સહાનુભૂતિ કેળવવાનો છે.
એટલે કે બીજાના દુઃખને ફક્ત જોવું નહીં, પણ
તેમના સ્થાને ઊભા રહીને એને અનુભવવાનો પ્રયાસ કરવો. જ્યારે બાળક પોતે થોડી ક્ષણો માટે જોઈ નથી શકતું, ત્યારે તેને ખરેખર સમજાય છે કે રવિભાઈની દુનિયા કેવી હશે.
પાઠનું વાક્ય ખૂબ જ સચોટ છે. આપણે બીજાની મુશ્કેલીઓમાં આપણી જાતને તેમની જગ્યાએ રાખી સારી રીતે સમજી શકીએ છીએ. કયા માણસોને તમે તેમના ચાલવાના અવાજથી ઓળખી શકો છો?
શું તમે સુગંધ દ્વારા કોઈ વ્યક્તિની હાજરીનું અનુમાન કરી શકો છો?
આ બધું આપણને યાદ અપાવે છે કે આપણી પાસે પાંચ ઇન્દ્રિયો છે, પણ આપણે મોટાભાગે એક પર જ નિર્ભર રહીએ છીએ.
રવિભાઈનું પાત્ર એનું જીવંત ઉદાહરણ છે. તે જે કરી શકે છે તે કોઈ જાદુ નથી, પરંતુ અન્ય ઇન્દ્રિયોનો વિકસિત અને સભાન ઉપયોગ છે. તમે જે ઉપસેલા ટપકાવાળા પુસ્તકોની વાત કરી, હા, એ ખરેખર જાદુઈ લાગે છે.
બ્રેલ લિપિ.
ચાલો, આ બ્રેલ લિપિ પાછળની દુનિયા અને તેના શોધકની પ્રેરણાદાયક વાર્તામાં ઊંડા ઉતરીએ.
હા, આ ભાગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાઠમાં બ્રેલ લિપિની સ્પષ્ટ વ્યાખ્યા આપી છે. જે લોકો જોઈ શકતા નથી તેમના માટે વાંચવા લખવાની એક વિશેષ રીત.
તે જાડા કાગળ પર ઉપસાવેલા ટપકાની હારમાળાથી લખાય છે.
અને આંગળીઓ ફેરવીને વાંચવામાં આવે છે.
આ સ્પર્શ દ્વારા જ્ઞાન મેળવવાની પદ્ધતિ છે અને તેની પાછળની વાર્તા તો હૃદયસ્પર્શી છે.
તેના શોધક હતા લુઈસ બ્રેલ, જેઓ ફ્રાન્સના હતા.
હમ.
જ્યારે તેઓ માત્ર ત્રણ વર્ષના હતા ત્યારે પિતાજીના ઓજારો સાથે રમતી વખતે એક અણીદાર સાધન તેમની આંખોમાં વાગ્યું અને તેમણે પોતાની દ્રષ્ટિ સંપૂર્ણપણે ગુમાવી દીધી.
કલ્પના કરવી પણ મુશ્કેલ છે, આટલી નાની ઉંમરે આખી દુનિયા અંધકારમય થઈ જવી.
પણ તેમણે હાર ન માની, જે સૌથી મોટી વાત છે.
બિલકુલ નહીં.
તેમને ભણવામાં ખૂબ રસ હતો. દેખાતું ન હોવા છતાં તેમણે વાંચવા અને લખવા માટે અલગ અલગ રીતે વિચારવાનું શરૂ કર્યું. તેમને સમજાયું કે સ્પર્શ અને અનુભવથી વાંચી શકાય છે.
અને ઘણા પ્રયત્નો પછી તેમને એ રસ્તો મળ્યો જે આજે સમગ્ર વિશ્વમાં લાખો પ્રજ્ઞાચક્ષુ લોકોના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાવી રહ્યો છે.
ખરું ને?
અને આ લિપિનો પાયો શું છે? પાઠમાં એક ખૂબ જ મહત્વનું તથ્ય આપેલું છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ માટે પણ ખાસ યાદ રાખવા જેવું છે.
હા, અને આ છ ટપકાનો સિદ્ધાંત ખરેખર અદ્ભુત છે. બ્રેઇલ લિપિ છ ટપકા ઉપર આધારિત છે.
માત્ર છ ટપકા.
હા, માત્ર છ. તમે એને અક્ષરો બનાવવા માટેના લેગો બ્લોક્સ જેવા સમજી શકો છો. જેમ લેગોના અમુક ટુકડાઓથી તમે કંઈ પણ બનાવી શકો, તેમ આ છ ટપકાની અલગ અલગ ગોઠવણથી ક, ખ, ગ થી લઈને ગણિતના ચિહ્નો સુધી બધું જ બનાવી શકાય છે.
અદ્ભુત! આ તો સ્પર્શની એક સંપૂર્ણ ભાષા છે.
બિલકુલ. અને પાઠમાં એ પણ ઉલ્લેખ છે કે સમયની સાથે આ લિપિમાં પણ ફેરફાર થયા છે. હવે તો કમ્પ્યુટરની મદદથી પણ બ્રેઇલ લિપિ લખી શકાય છે.
આ ટેકનોલોજી અને પરંપરાનો સુંદર સમન્વય છે.
સાચી વાત. આનાથી પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે જ્ઞાન મેળવવું વધુ સુલભ બન્યું છે. પાઠના અંતમાં એક નાનકડો પણ મહત્વનો મુદ્દો છે, સંવાદના અન્ય માધ્યમો.
હા, અભિનય કે ઇશારા દ્વારા વાતચીત.
બરાબર. આ ખાસ કરીને એવા લોકો માટે મહત્વનું છે જેઓ બોલી કે સાંભળી શકતા નથી. આ આપણને શીખવે છે કે સંવાદ અને સમજણ માટે ભાષા એકમાત્ર માધ્યમ નથી.
તો આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ પછી આપણે શું તારણ કાઢી શકીએ? આપણે જોયું કે કેવી રીતે સીમા તેના દાદીમા અને રવિભાઈના પાત્રો દ્વારા સંબંધો, ઘડપણની સમસ્યાઓ
અને દિવ્યાંગતા પ્રત્યેની સંવેદનશીલતાને ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી છે.
હા.
આ માત્ર એક વાર્તા નથી, પણ જીવન જીવવાની રીત શીખવતો પાઠ છે. આપણે સ્વાવલંબન, પ્રેમ, ધીરજ અને જિજ્ઞાસા જેવા મૂલ્યોને સમજ્યા.
અને સૌથી અગત્યનું, આપણે બ્રેઇલ લિપિની શોધ પાછળની લુઈસ બ્રેઇલની પ્રેરણાદાયક વાર્તાને જાણી.
તેમનું જીવન એ વાતનું પ્રમાણ છે કે શારીરિક મર્યાદાઓ મનુષ્યની ઈચ્છાશક્તિને રોકી શકતી નથી.
આ ચર્ચા ખૂબ જ અર્થપૂર્ણ રહી.
મને લાગે છે કે આપણે પાઠના દરેક પાસાને અને તેમાં છુપાયેલા ગહન સંદેશાઓને સારી રીતે આવરી લીધા છે.
અંતમાં હું એક વિચારવા જેવો પ્રશ્ન મૂકવા માંગીશ, જે આ પાઠમાંથી જ ઉદ્ભવે છે.
ચોક્કસ.
આપણે જોયું કે રવિભાઈ હલનચલનના અવાજ અને લોકોની ઉર્જાથી તેમની ભાવનાઓ, એટલે કે ખુશી કે ઉદાસી, પારખી લે છે.
હા.
આ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે શું આપણે આપણી દૃષ્ટિ પર એટલા બધા નિર્ભર થઈ ગયા છીએ કે આપણે આપણી આસપાસના લોકોના સૂક્ષ્મ સંકેતો અને લાગણીઓને સમજવામાં પાછા પડી રહ્યા છીએ?
અચ્છા.
કદાચ સ્પર્શ અને શ્રવણ જેવી ઇન્દ્રિયોનો વધુ સભાનપણે ઉપયોગ કરવાથી આપણને એકબીજા સાથે વધુ ઊંડાણપૂર્વક જોડાવામાં મદદ મળી શકે છે.